સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ચા પાણી બને છે ના જુઓ જાકર, જાકરે તો આજ કારો ઘેર વર આવી દીધો એવી આવી છે. હા, બાકીની એવી જાકર આવી છે. ચા પાણી પી લઈ પછી શેણામાં ચક્કર મારવા જઈએ. આજ તો આમાં મોર હશે તો એ નહીં દેખાય, અથોક જાકર છે આજ. ભાઈ ગાહાડા હાથ પણ આ સૂર્યનારાયણના દર્શન થાય એવું છે નહીં, એટલી ઝાકર છે. ઘુમસ ઘડીક પેલા ઓછી થઈ ગઈ હતી, વળી પાછી ચડી. ઓહો, આ માઇક્રોફોનમાં પાણી ઘરી ગયું એવું લાગે, ટીપા પડે છે. એટલે બગડી ન જાય તો સારું. આજ તો આ ઝાકર હાવ બાકી નથી રાખ્યું એવી આવી ગઈ. હું જઈ લે, પલાળી દીધું હાવ, બંધ એમ જ થઈ ગયું હશે રાતનું. આ
જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો.
આવી ગયા ઉદયભાઈ,
અમર ઉદયભાઈ આવી ગયા ભાઈ.
કેમ મોડું થયું આજ?
Hello, good morning, Radhe Radhe. તમારા ભાઈ આવી ગયો શિરામણ લઈને. તમારા ભાઈ હાલીને આવ્યો એટલે મોડું થયું.
એવું છે.
એમની ભાઈ તો હાલીને આવ્યો, પણ ભાઈ કેમ ઝાકરને તમે મોડું કરી દીધું?
મોડું કાંઈ નહીં, ટાઈમ ઉપર જ
બેહી જાય એક વાર. હાલો ચા ગરમ કરી નાખું.
ચા બનાવો.
હાલો થોડુંક દૂધ નાખીને બનાવી નાખું. મરો ભૂંગળા વિના ભોવાય થઈ, આ તો કા વહી ગઈ?
તો ગયે. હા, ગઈ આજ તો.
તો હવે
હવે તો નહીં આવે.
નહીં આવે તો પણ મને વહેલું કહેવાય ને તો હું કંઈક લાકડી સુવિધા કરત.
તો અમને ખબર હતી
હવે આવી ઝાકરનું લાકડાય નહીં હરગે.
એમને.
ઓલું તગારામાં ટીટિયા જ પડ્યા છે, પણ હવે હરગવા કઠણ છે.
હવે ખબર નહોતી ભાઈ અમને.
અરે એ ભગવાન, 8:30 તો વાગવા આવ્યા છે ને હવે એને અટાણ શિરામણ કરવું ને હવે લાઈટે ગઈ. હાલો ભૂંગળા વિના ભોવાઈ કરી નાખી.
ચૂલો હરગાવી નાખો ને હવે.
હા, હાવણા હરિયું ન બારતા,
બારવાની જોઈએ એમાં કાંઈ નહીં હોય.
હાવણો બારે ઉદય.
હાવેડાને હરિયું બારવાની હોય કોઈ દી.
હો,
હવે હાવણો બારે તો એ થાય ને. આજ આવી છે આ મોહિતે
બારવાનું જોઈએ એમ.
તાપ થયો, આ તો ભાઈક સારી.
થઈ જાય ને અહીંયા એમ ને.
અને આજ છે ને ડીઝલ લેતા આવજો. આ ધાંધિયા નો પોય અઠવાડિયું એક હવે આના ધાંધિયા રહે.
અઠવાડિયું નહીં, એક મહિનો.
એક મહિનો થોડો કોઈ, એક મહિનો રાતે જ લાઈટ દે તો તો મરી જ જાય ને.
એક મહિનો નહીં આવે.
તો આમાં નિર્ણય શું લેવો આપણે?
કેતા તા આમ ભડકો થઈ જાય આમ ગમે તે ગમે તે મોકલી.
કોઈ તારા લાઈટ ટાઈમ સર નો દી.
પોપડી કઈ દે કઈ દી.
ટોપડી બરી જાય, માની મગજ કામ નથી કરતો. આ તમારો દી જ કેવો હોઈ ગયો કઈ ખબર નથી પડતી. ખાણસી નથી. એ ભગવાન, આવું છે મારા વાલા. હવે નહીં કે રાખજો એટલે ઠરે નહીં.
હા, હમણાં તારા થઈ જાય ચા પાકે.
મન તાપ કર્યો હાવ જોતો અટાણા બધી આવું પાછું ભીનું વાતાવરણ.
મેં હામે હરગાવી નાખ્યો ને એટલે થઈ ગયું.
એ હાવણો હરગાવી નાખ્યું સારું છે, કોઈ દી હાવણો ન હરગાવાય. આ તો હરગાવ્યું, હાવણા હરગાવાય.
કા હા
હજી ટાઈટ લાગે,
હે
આ પાછી ઝાકર આવી,
હજી ટાઈટ લાગે.
આજ નથી હોતી.
પાછી ઝાકર આવી.
તારો બાપ ચા થાય છે
ખાંડ નાખવો કા મગજ કામ નથી કરતો. આ મારા અહીંયા હામો જ ચા આવે છે.
કે એમ નહીં કે હજી કે તારા લાગે.
આ ભૂકી નાખી દો ને જરીક એનું કરતી
તું જ ઊભી થઈ જાય ને હું જ બનાવી નાખું.
તો બનાવી નાખો ને, એમાં હું વાંધો? તો હવે ત્યાર ઉપર તો બનાવી નાખો ને. તાપ મેં કર્યો એટલે મેં કર્યો
માલો તડકો કર્યો મીએ, તારું કામ છે.
બધે ત્યાર ઉપર હો, ત્યાર ઉપર તો બધા કે લાવો હું બનાવી નાખું.
એ તો ત્યાર ઉપર જ કહેવાય.
માપે નાખજો સા છે, પછી એક મીઠો થઈ ગયો.
આવડે.
આવડે ફૂલ આવડે તો તમે બનાવી દો ને કાંઈ.
હા હા, ગમે પાઈ દઉં છું.
હાલો હવે આપણે તૈયાર ચા પીવા.
મોઢું જ જો બગાડે.
તા લાગે તારો બાપ.
આ દી બખેડાઈ ગયો, ભાઈ 9 વાગ્યા છે કે ના?
મારે જે થયું પાછી આવી.
આજે ઝાકર આવીને એમાં પથારી ફરી ગઈ. મેં કાં થોડીક રહી ગઈ હતી ને બધી હરાઈ જતું હોય.
તું હરાય તો તારે હારવી તો
હારવી જો હે ને હવે કઈ ભેદ બેદનું નથી જોવું, નાખી જ દેવી. જો અહીં મોકરી મોકરી નાખી દેવી છે, બધી હુકાઈ જાય, તડકો પડશે એટલે. પછી બપોર વિસાર સીંગું ખરે છે.
રાઈટ રાઈટ છે ને બૂમ ટાંકી દેવા
હા તે હાલે, હવે તો આ કાયમ લોહી પીએ.
કાયમ તો ના
એ આવવાની છે, આજ આવે એટલે કાલ ઝાકર આવશે.
બે દી આવી ને
જરીક ઓલા લાકડા નાખો ને આમાંથી, આમાં હાવેણું નો બારતા આવે.
ઝાકર પાછી આવી.
અને રાખજો હજી એક વાર ચા પીવો જો 10, 10:30 નો. હાલો ચા બની ગયો છે અને પાર્ટનર શિરામણ કરવા બેસી ગયા છે. ચા ને રોટલી. હું ચા પી લઉં પછી નવે કામે વર્ગી. કા પાર્ટનર? નહીં, અડધી કલાક થઈ ચા બનાવતા કા?
જોઈ લ્યો, શેરણા ખાવા વર્ગી ગયા.
સૈણા ખાઈ કા ભાઈ?
અરે રાતે બોલાવે હાવ.
હાલો સૈણા ખાવા. સૈણાની મોજ જ એમ હોય, એક દાણો ખાઈ એટલે મન થાય જ ખાવાનું.
તારે ઉડે.
મારે તો એમ જ છે, ચણા ખાવાની જેવી મજા આવે ને એવી કાંઈ ખાવાની.
ને ભાર્યું હારતા હારતા છે ને એક દાણો મઠામાં નખાઈ ગયો ને એમ ઘડીક વિરામમાં ખાઈને સૈણા જ ખાઈ.
તો એમ નહીં, તમે શેરણા ખાવા બે વર્ગી ગયા હો બરોબર? તો પછી આ ભારીઓ કોણ હારશે?
ભાર્યું તો એ આપણે જ હારવાની છે.
ધરણ કેટલા વાગે ખબર તને?
જેટલા વાગ્યા એટલા હરાઈ જાય, કાયમ દી ઉગે જ છે.
10 વાગી ગયા. કાયમ દીવું કેમ ન હાલે ને, સવારે પછી આ પાછી વાઢવી રહી ગઈ.
એ તો બધું તોય થઈ જ જાય.
જરીક એમ 5 મિનિટનો બ્રેક દેવાય.
બ્રેક ન હોય એમાં.
આ માંડવીને કોઈ આ વસ્તુ એવી છે. હું કહું, એક દાણો ખાવ એટલે મન થાય જ. તાર બેને પદોડી નાખ્યો એમ કે બેન. હું કહું,
ચાલો 10 વાગ્યાનો ચા પીવા.
હા, ઈ બમણી એમ કે હેરાન થાય છે, બરોબર ને?
ઉદય બાપુ ચા પીવીશ? ચાય ચાય. એ જોકી.
ભેગી ભેગી એમ કે ભાગ તો લે છે,
ચેકુ.
ક્યાંય કોઈ કામ એ તમારે અધૂરું ના છે એમ કે એના વિનાનું. હું હોઉં તો કામ.
એ જેકડી.
હે
આને બેન નો ફોન આવ્યો હતી પોયરી.
હા, કાંઈ વાંધો નહીં. એટલે બપોર પોરો ખાવું ને તો જોઈ લઉં, આખા મકાન નું ઉતારી છે ને. હા, તું તાર કાંઈ વાંધો નહીં.
આ જેકો જેકડી જેકડી
અય મમ્મી, એમ કે રાજને કહી દે યશ ડાંગર.
જેકડી.
હા, તો તું તાર જોઈ લેવું, અમે આખે આખો વીડિયો જોઈ લેવું. એ તો કહું ના, ઈ તો છે જ ને બેન. ઈ આન પપ્પા કે હજી ટાઈમ નથી આવ્યો, હજી આમણામ સહી બેન.
તુવેર હરાઈ ગઈ છે ને પપ્પો ઢોરને પાણી પાય છે.
એને આને એમ કે જ્યાં જટા નાખવા આવ્યો નીર નાખો નથી, પી લે તું. અરે નકર રહી તૈયાર છે હાંજ સુધી. બરોબર ને ઉદય? બસ હવે ભાઈ એમનો રોકડો આવ્યો ને કે પાછી ત્યાં જઈને ખબર એને એમ કે નીર નાખવા આવે. આ બધા મન થાય એટલે આપણે પેલી વાસણ ડોલ ભરીને મેલ દેતા મજી.
એ તો હાલો હવે જમવા બેસી ગયા છીએ.
રીંગણા શાક, રોટલી, સંભારો. હાલો જમવું હોય તો આવી જાય. બપોરા કરી લેવી. હા, બપોરા કરીને જાય વાડીએ પાટના.
તો મમ્મી 4 વાગ્યા ચા બનાવે છે. મમ્મી મારે ગાંઠિયા ખાવા હો ભેગા.
ચા ને ગાંઠિયા ખાવા
હા, ચા ને ગાંઠિયા.
બનવા દે. ભાઈ નહીં ખાવા દે, ક્યાં ખાવા તીખા ઓલા.
આવડા મોરા.
કઈ વાંધો નહીં, ખાઈ લેજો. વ્હાઈટ કમ દઉં, કપમાં દઉં?
વાટકામાં.
હાલો, 4 વાગ્યાનો રોંઢાનો ચા પીવા, નાસ્તો કરવા, ગાંઠિયા ખાવા હોય તો હાલો. મારે ઉદયભાઈને નાસ્તો કરવો છે કા ભાઈ? કેટલો દઉં? ખાઈ લો. ચમચી શું કરવી ભેગી?
હું ખાવાનું તમને શીખવાડું કેવી રીતે ખાવાનું.
હા હા હા, તારી માં આમાં ચમચી ન હોય ગાંઠિયા.
આને
અડધા તો ટોરી ઢગલા કરશે.
છે ને હવે આમ આમ નાખવાનું.
એમાં નાખવાના હોય તાર બધા ઓગળી જાય.
નો વગેરે છે ને.
માંડણા કરે ધારો
હા, હવે છે ને આને આમ હલાવવાનું હોય.
ફરવા દેજે, મોટું બળી જાય, તગે છે.
હવે છે ને આમ
બળબડી જાય થોડા લે તો કટકા કરી નાખાય. લઈ કટકા કર દો, લઈ
અને છે ને આવી રીતે આમ ખાવાના હોય
લઈ લઈ કટકા કર દો. લઈ દીકરા જા આમ ખવાય, ચમચીમાં આવી હવે. હવે હવા લપરા વેળા કરીને ખાવા એ કરતા બુકડા ભર લેતો હતો.
એમ નો મજા આવે.
હાલ ચા જોઈને તો લઈ લેતો વધારે.
ચા તો લેવાનો જ હોય, લેવાનો જ હોય બીજી વાર.
હે.
તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. પાછા કાલના નવા વ્લોગમાં મળશું. ચેનલ ઉપર નવા છો તો like, શેર, subscribe અને comment પણ કરી દેજો. ત્યાં સુધી રાધે રાધે.